આગમન ઋતુનો ચોથો રવિવાર. ચોથા રવિવારનો વિષય પ્રભુની ઈચ્છા પૂર્ણ થાઓ. આગમન ઋતુનો પહેલો રવિવાર આગમન પ્રભુનું. આગમન ઋતુનો બીજો રવિવાર આગમન માટે માર્ગ. આગમન ઋતુનો ત્રીજો રવિવાર પ્રભુ આપણી વચ્ચે આનંદ. આગમન ઋતુનો ચોથો રવિવાર પ્રભુની ઈચ્છા પૂર્ણ થાઓ. આજનો પહેલો શાસ્ત્રપાઠ પૈગંબર મીખા ઈસુના જન્મ પહેલા આઠસો વર્ષ, અને ત્યારે આગાહી કરે છે, બેથલેહેમ, હે બેથલેહેમ, તું નાનામાં નાનું ગામ છે ને, પણ તારે ત્યાં કોઈકનો જન્મ થવાનો છે, ઉદય પામવાનો છે. અને આજે આપણે બધા બેથલેહેમને યાદ કરીએ છીએ અને વિશેષ કરીને ડિસેમ્બર મહિનો આવે, બેથલેહેમ બધાના હોઠ ઉપર હોય, કારણ કે ત્યાં એક રાજાનો જન્મ થાય છે, ઈસુ ખ્રિસ્ત રાજા. રાજાનો જન્મ શક્ય બન્યો કારણ કે પ્રભુની ઈચ્છા પૂરી કરનાર કોઈ છે. અને એ આજના શુભ સંદેશમાં આપણને દર્શન દે છે, આપણી સમક્ષ રજૂ થાય છે એ આપણામાં મરિયમ. માં મરિયમ કોઈકને મળવા જાય છે અને કોઈક છે એમના સંબંધી, એમના સગા. એ કયું સગપણ છે આપણને નક્કીપણે ખબર નથી પડતી, પણ સગપણ પાક્કું છે, કારણ કે એટલો બધો ઘરોબો છે. એટલે મા મરિયમ નાસરેત ગામથી નીકળે છે, એ ગાલિલ પ્રાંતમાં છે, અને યહૂદિયા પ્રાંતમાં જાય છે. એકસો પિસ્તાળીસ કિલોમીટરનું અંતર. આજે એ ગામનું નામ પાડ્યું છે આઈન કરીમ, જ્યાં એલિસાબેથ રહે છે. અને જ્યારે આ બંને બહેનો મળે છે, બંને ગર્ભવતી છે, બંને પ્રભુની ઈચ્છા પૂરી કરનારી છે, અને ત્યારે પવિત્ર આત્મા મા મરિયમના ગર્ભમાં ઉછરતા ઈસુ એ પવિત્ર આત્મા આપનાર સ્ત્રોત બને છે, પવિત્ર આત્મા આપે છે. એલિઝાબેથના ગર્ભમાં ઉછરતા યોહાનને, યોહાનની માતા એલિઝાબેથને, અને એલિઝાબેથ પોકારી ઉઠે છે, ધન્ય છે તું સૌ સ્ત્રીઓમાં.
અને ધન્ય છે તારા ગર્ભનું બાળક, તું પ્રભુની માં છે. આ બધું શક્ય બને છે કારણ કે બંને આપણા આ મહાનુભાવો, આપણા આ પૂર્વજો, આપણી માં પ્રભુની ઈચ્છા પૂરી કરે છે. અને એટલે આજનો બીજો શાસ્ત્રપાઠ, હિબ્રુઓ પ્રત્યે લખેલો પત્ર, ત્યાં આ પ્રમાણે લેખક લખે છે, ઈસુ જ્યારે જગતમાં પ્રવેશ કરે છે ને ત્યારે આવું કહે છે, આ હું આવું છું તમારી ઈચ્છા પૂર્ણ કરવા. અને પછી આખું જીવન પ્રભુની ઈચ્છા પૂર્ણ કરે છે. એટલે નાતાલ હવે આપણે ઉજવવાના છીએ એ પ્રભુની ઈચ્છા છે. પ્રભુ આપણી વચ્ચે વસે છે અને પ્રભુની ઈચ્છા છે કે આપણે ઈસુમય બનીએ. પ્રભુની ઈચ્છા છે કે આપણે પ્રભુમય બનીએ. એટલે મા મરિયમની વિનંતી દ્વારા, પ્રભુની કૃપા દ્વારા આપણા જીવનમાં આપણને જે કંઈ જવાબદારી મળી છે, પ્રભુ તરફથી મળી છે, એમ સ્વીકારીને પ્રભુની ઈચ્છા પૂર્ણ કરીએ. પ્રભુ, તમારી ઈચ્છા પૂર્ણ કરવા આમ સર્વને સહાય કરો, આશીર્વાદ આપો, અમારી નાતાલ ભવ્ય કરી દો. આવો પધારો પ્રભુ ઈસુ.